રામ રામ ખેડૂત મિત્રો, મારું નામ છે દિલીપ પટેલિયા અને આપણી યુટ્યુબ ચેનલ શ્રીરામ પેસ્ટીસાઇડ્સ ઉપર આપ સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. હવે આજે આપણે વાત કરવાની છે રીંગણીમાં ડોકા મરડીની દવા વિશેની. અત્યારે ઘણા ખેડૂત મિત્રોની ફરિયાદ એવી છે કે રીંગણીની અંદર ખૂબ જ પ્રમાણની અંદર ડોકા મરડી અને ફળનો સડો લાગી ગયો છે, નવી કોળ નીકળવા દેતું નથી અને અતિશય ડોકા મરડીનો પ્રોબ્લેમ છે. તો હવે એના અંદર આપણે અગાઉ પણ ભલામણ કરેલી છે બે દવાની, એક છે તુફાન પ્લસ અને બીજી જે છે આ થાયોસેલ sumitomo કંપનીની છે. આ બંને દવાની આપણે ભલામણ કરેલી છે. તો હવે આ દવા જે આપણે ખેડૂત મિત્રએ વાપરેલી છે અને એમને ખૂબ જ સરસ પરિણામ મળ્યા છે, તો એ વલ્લભભાઈની જોડે આપણે ચર્ચા કરીએ કે હવે એમણે જે આ થાયોસેલ અને તુફાન આજે બંને દવા વાપરી છે એમના રિઝલ્ટ એમને કેવા લાગ્યા છે. તો હવે તમારું શું કહેવું છે વલ્લભભાઈ આના માટે?
નહીં, આ દવા સરસ છે ને આ દવાથી ડોકામરડી કંટ્રોલ થઈ જાય છે અને સડોય ઓછો આવે છે અને દવા સારી છે. આ તુફાન પ્લસ અને થાયોસેલ બે કંપની આ દવા હું વાપરું છું અને આનું રિઝલ્ટ મને ખૂબ સરસ લાગ્યું છે અને આ દવા વાપરવા જેવી છે. રીંગણી માટે બેસ્ટ દવા છે આ.
અગાઉ તમે બીજી દવા વાપરતા હતા, પછી મેં તમને આ દવાની ભલામણ કરી કે તમે આ દવા રીંગણીની અંદર વાપરો, બરોબર?
હા. હા. હા.
તો પછી તમને કેવું એનું રિઝલ્ટ લાગ્યું?
બીજી દવા જે વાપરતા ને એનું રિઝલ્ટ પૂરું નતું મળતું, એના કરતા આનું રિઝલ્ટ વધારે સારું છે.
અને વચ્ચે તમે આ વાપર્યા પછી તમે બીજી દવા એકવાર ટ્રાય કરી, પણ તમને પછી પાછું એવું લાગ્યું કે ના ના, આપણે જે થાયોસેલ ને તુફાન વાપર્યું હતું એ જ બરોબર છે.
હા. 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 બીજી દવાનું રિઝલ્ટ ન આવ્યું, પછી આ દવાનું રિઝલ્ટ વધારે લાગ્યું એટલે આ દવા વાપરવા લાગે છે.
હા, એટલે આના અંદર આપણે ડોકામરડી, સડો અને એના સિવાય લીલી માખી, સફેદ માખી અને થ્રીપ્સ, આ ત્રણેય વસ્તુ કંટ્રોલ થાય છે.
હા. હા, એ બધું કંટ્રોલ.
એટલે રીંગણીના આમ જોઈએ તો મોટા ભાગના તમામ રોગ કંટ્રોલ થઈ જાય બે જ દવાથી.
હા. હા, બીજી દવા નાખવી ન પડતી.
બીજી દવાની જરૂરિયાત જરૂર નથી પડતી.
હા.
આ બે દવા યુઝ કરીએ તો બીજી દવા વાપરવાની જરૂરિયાત બહુ ઓછી જ પડે અથવા તો નથી પડતી એવું કહી શકાય.
નથી. હા. લીલી મછરી, સફેદ મછરી બધું કંટ્રોલ છે અને અલગથી નાખવી ન પડતી.
અલગથી નથી વાપરવી પડતી.
હા.
એટલે ખેડૂત મિત્રો, જો આજે આપણે ઘણીવાર એવું થતું હોય, ઘણા ખેડૂત મિત્રોને એવી પણ લાગતું હોય કે ભાઈ આ તો એને દવા વેચવી છે એટલે જાહેરાત કરતા હોય છે, પણ ખરી આપણી પાસે ખેડૂત મિત્ર હાજર છે અને ખેડૂત મિત્ર પોતે પણ એવું કહે છે કે ભાઈ નહીં, મેં આ દવા વાપરી છે અને એનું રિઝલ્ટ મને સારામાં સારું મળ્યું છે. તો હવે અત્યારે જે કોઈ ખેડૂત મિત્રોને ડોકામરડીના અને સડાના પ્રશ્ન હોય તો એ થાયોસેલ અને આ તુફાન બંને દવાનો ઉપયોગ કરી શકે છે અને ખૂબ સારામાં સારા પરિણામ આ બંને દવાઓના બીજા ખેડૂત પાસેથી પણ આપણને સારામાં સારા રિઝલ્ટ મળ્યા છે અને આપણી ભલામણ પણ આ બંને દવાઓની છે. તો તમારે કોઈ પ્રશ્ન હોય તો જે ડિસ્પ્લે ઉપર નંબર બતાય છે એના ઉપર તમે મને વોટ્સએપ કરી શકો છો. તમારા જે કાંઈ પ્રશ્ન હશે એ તમામ પ્રશ્નના હું તમને જવાબ આપીશ. અને જો તમને અમારા વિડીયો ગમ્યો હોય અને ખેડૂતની માહિતી તમને સારી લાગી હોય તો આ વિડીયોને તમે વધારેમાં વધારે તમારા બીજા ગ્રુપની અંદર મોકલો અને આ વિડીયોને લાઈક કરો. એ સાથે જ મને રજા આપો. જય જવાન, જય કિસાન.